રાજકોટ મહાનગરપાલિકાની જનરલ બોર્ડ બેઠક વિવાદાસ્પદ બની હતી. કોંગ્રેસના કોર્પોરેટરો દ્વારા શહેરના રસ્તાઓની દયનીય સ્થિતિ અને ખાડાઓને લઈને સત્તાધારી પક્ષ સામે ઉગ્ર વિરોધ નોંધાવતા ભારે હંગામો સર્જાયો હતો. વિરોધના પગલે માર્શલ્સ દ્વારા કોંગ્રેસના કોર્પોરેટરને બળજબરીપૂર્વક હોલની બહાર કાઢવામાં આવ્યા હતા. તો વિપક્ષના નેતા વશરામ સાગઠિયાએ ગંભીર આક્ષેપ કરતા કહ્યું કે સાચી વાત સત્તાધારીઓને ખૂંચે છે. રાજકોટ ખાડાઓમાં છે અને અધિકારીઓની ઢીલાશ તેના માટે જવાબદાર છે. જ્યારે મેયર નયનાબેન અને ભાજપના કોર્પોરેટર વિનોદ ધવાએ કોંગ્રેસ પર રાજકીય નાટક કરવાનો આરોપ મૂકી દીધો હતો. આ સમગ્ર ઘટનાક્રમમાં મહાનગરમાં શાસન અને શિસ્ત પર અનેક પ્રશ્નો ઊભા થયા છે.
આજરોજ રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ હતું. દર 2 મહિને વિકાસ કામોની મંજૂરીની અર્થે જીપીએમસી એક્ટ મુજબ જનરલ બોર્ડ મળતું હોય છે. આ બોર્ડની અંદર રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન ટાઉન પ્લાનર ઓફિસર મનસુખભાઈ સાગઠિયાની સરકાર દ્વારા, અમને રાજ્ય સરકાર દ્વારા એક પત્ર આપવામાં આવ્યો હતો કે એમની ઉપર વધુ તપાસ અર્થે મંજૂરી આપવામાં આવે, કારણ કે કાયદાની જોગવાઈ મુજબ ક્લાસ 1 ઓફિસર હોય એની ઉપર કોઈ પણ જાતની તપાસ કરવાની હોય ત્યારે સ્ટેન્ડિંગ કમિટી અને જનરલ બોર્ડની અંદર આ મંજૂરી લેવા પાત્ર હોય છે. એ આજે એક દરખાસ્ત હતી કે સરકારની એક એજન્સી દ્વારા એમની ઉપર ખાતાકીય તપાસ શરૂ કરવા માટે મંજૂરી માટે એક દરખાસ્ત હતી, એને આજે અમે લોકોએ મંજૂર કરી છે.